નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે JEE મેઇન્સના પ્રથમ સેશનનું જે પરિણામ જાહેર થયું છે તેને લઈને. JEE મેઇન્સની જે પરીક્ષા છે તેનું મહત્વ આપણે સમજી શકીએ છીએ. આઈઆઈટીમાં પ્રવેશ માટે ખૂબ જ મહત્વની હોય છે આ પરીક્ષા અને તેના જ પર્સન્ટાઇલ અને માર્ક્સ ઉપર તમામ જે ટોપ એન્જિનિયરિંગ કોલેજો છે, આઈઆઈટી છે, તેમાં સ્ટુડન્ટ્સને પ્રવેશ મળતો હોય છે અને એટલા જ માટે ટોપની આ યુનિવર્સિટીઝમાં પ્રવેશ મેળવવા માટે ખૂબ પહેલાંથી જ મહેનત કરવામાં આવતી હોય છે અને ખાસ કરીને જે સબ્જેક્ટ છે ફિઝિક્સ, કેમિસ્ટ્રી, મેથ્સ, તેના પર ધ્યાન આપવામાં આવતું હોય છે અને એક્ઝામ્સની સાથે સાથે જ બહુ જ પહેલાં, એટલે કે ઘણા બધા લોકો ઘણા સમય પહેલાંથી આની પરીક્ષાની તૈયારીઓ કરતા હોય છે, કારણ કે જે યુનિવર્સિટીઝમાં આઈઆઈટીમાં પ્રવેશ મેળવવા માટે આના જ જે માર્ક્સ છે, આના જે પર્સન્ટાઇલ છે તે જોવામાં આવતા હોય છે. એટલે આજે જે પરિણામ જાહેર થયું છે, જે દેશભરમાંથી 12.25 લાખ જે વિદ્યાર્થીઓ છે તેમણે પરીક્ષા આપી હતી ને એમાંથી 23 એટલા વિદ્યાર્થીઓ છે કે જેમણે 100 પર્સન્ટાઇલ મેળવ્યા છે. ખૂબ જ ગર્વની બાબત છે કે વિદ્યાર્થીઓ આટલી મહેનત કરીને આવા પર્સન્ટાઇલ પણ મેળવે છે. અને આજે ખાસ કરીને કરંટ ટોપિકમાં આપણે વાત કરીશું કે જે ટોપર્સ એવા વિદ્યાર્થીઓ છે કે જેમણે 90 અપ પર્સન્ટાઇલ મેળવ્યા છે અને જે પ્રકારે એમને આ ત્રણેય જે સબ્જેક્ટ્સ છે તેમાં જે પ્રકારે મહેનત કરીને આ માર્ક્સ મેળવ્યા છે, એમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું કે આ પ્રકારના પર્સન્ટાઇલ મેળવવા માટે અને આ પ્રકારનું પરિણામ મેળવવા માટે કેવી રીતે મહેનત કરવી પડતી હોય છે. તમામ ટોપર્સ અત્યારે આપણી સાથે જોડાયા છે. જીયા ગડા, ખુશી બંસલ અને સહજ ચોકસી આપણી સાથે છે અને તેમની સાથે ખાસ જે આ JEE exams છે તેના વિશે વાત કરવા માટે અમારી સાથે જોડાયા છે ફિઝિક્સ એક્સપર્ટ પુલકિત ઓઝા. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic. ત્રણેય વિદ્યાર્થીઓ આપણી સાથે છે. સૌથી પહેલા આપ ત્રણેયને કોંગ્રેચ્યુલેશન્સ, ખૂબ ખૂબ શુભકામનાઓ. ખૂબ સરસ પરિણામ મેળવ્યું છે આપે અને ખૂબ જ ગર્વની અનુભૂતિ થાય કે જ્યારે આવી રીતે ગુજરાતી હોય અને એ JEEમાં આ પ્રકારનું પરિણામ મેળવે, એટલે સૌથી પહેલા આપ સૌને very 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 big congratulations.
Thank you.
પુલકિતજી, સૌથી પહેલા JEE mains જે છે એના મહત્વથી શરૂઆત કરીશું. કેટલું મહત્વ હોય છે આનું, કેટલી ઇમ્પોર્ટન્સ હોય છે આની? જી પુલકિતજી, આપનો મ્યુટ છે ફોન.
સૌ પ્રથમ તો આ દરેક વિદ્યાર્થીઓ જેમણે ખૂબ જ સારા માર્ક મેળવ્યા છે એ દરેકને મારા તરફથી કોંગ્રેચ્યુલેશન્સ અને જીવનમાં હજી ઘણી બધી સફળતાઓ સર કરો અને જે તમારા ગોલ છે એ બહુ જ સારી રીતે એચીવ કરો એવી શુભકામના. આપે જે પ્રશ્ન કર્યો કે JEE નું ઇમ્પોર્ટન્સ શું, તો આજકાલના જમાનામાં હવે તો JEE નું ખૂબ જ મહત્વ થઈ ગયું છે, પર્ટિક્યુલર એ ગ્રુપ માટે.
એનટીએ દ્વારા જે વર્ષમાં બે વાર JEE મેઇન્સની એક્ઝામ લેવાય છે, એમાં બેસ્ટ ઓફ ટુ, જેમાં સારા માર્ક હશે એ કન્સિડરેશનમાં આવશે. અને અત્યારે જે આપે વાત કરી એ પ્રમાણે ઘણા બધા વિદ્યાર્થીઓ ઓલ ઓવર ઇન્ડિયામાંથી એક્ઝામ આપી, એમાંથી 99.99 ઓર 100 PR મેળવનારા વિદ્યાર્થીઓની સંખ્યા સારી એવી વધારે છે. ચોક્કસ આ બધું જ વિદ્યાર્થીઓ આટલી સરસ મહેનત કરે છે જેથી એમને આઈઆઈટી, એનઆઈટીઝ અથવા એના જેવી સારી પ્રીમિયર ઇન્સ્ટિટ્યૂટમાં સારી રીતે એડમિશન મળી શકે અને દેશનું ભવિષ્ય ખૂબ જ સારું બને, એ આ JEE main જે સાયન્સના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્વનું સાબિત થાય છે, કારણ કે આ બધા વિદ્યાર્થીઓ ભવિષ્યમાં સારા વૈજ્ઞાનિક, સારું રિસર્ચ, ડીઆરડીઓ અથવા સારી સારી ઇન્સ્ટિટ્યૂટમાં સારી રીતે રિસર્ચમાં લાગશે, એનો આ એક બેઝ તૈયાર કરી રહ્યા છે. અને આટલા સરસ પીઆર સાથે જ્યારે આ વિદ્યાર્થીઓ માર્કેટમાં આવશે, જ્યારે એમનો સ્ટડી કમ્પ્લીટ કરીને માર્કેટમાં આવશે, ત્યારે એમનું ફ્યુચર ઘણું જ સરસ હશે એવું ચોક્કસ મારું માનવું છે. એટલે આ JEE mains જે બે લેવાય છે, જેમાં કોક વિદ્યાર્થીને ફર્સ્ટ એટેમ્પની અંદર ઓછા માર્ક આવ્યા હોય તો એના માટે સેકન્ડ એટેમ્પ પણ છે કે જેથી એમાં સારો સ્કોર કરી એના બેઝ ઉપર પણ એ એડમિશન વિદ્યાર્થી લઈ શકે છે. આ જે વિદ્યાર્થીઓ માર્ક મેળવ્યા છે એમનું મિનિમમ લેવલ તો આવી જ ગયું છે. હવે એનાથી વધારે આવશે તો ચોક્કસ એમને હજી સારો બેનિફિટ મળવાનો છે, પણ આ લેવલ ઉપર તો એમને સારામાં સારી દેશની જે સારી ઇન્સ્ટિટ્યૂટ છે, ઇવન કેટલાક વિદ્યાર્થીઓ ફોરેન માટે પણ ટ્રાય કરશે, એમના માટે પણ આ ઘણું જ સારું રિઝલ્ટ છે.
જી બિલકુલ, એટલે ટોપની યુનિવર્સિટીઝમાં એડમિશન મેળવવા માટે ખૂબ જ મહત્વની હોય છે આ એક્ઝામ અને આ તો પ્રથમ સેશન છે, હજી સેકન્ડ સેશન પણ આ લોકોની પાસે છે. જેમણે પ્રથમ સેશનમાં જ આ પ્રકારનું રિઝલ્ટ મેળવ્યું હોય તો આપણે કહી શકીએ છીએ કે એ કદાચ ફરી એક વખત ટ્રાય કરશે તો આનાથી પણ વધારે સારું પરિણામ મેળવી શકશે. સૌથી પહેલા આપણે શરૂઆત કરીશું, જીયા સાથે વાત કરીશું. 99.98 percentile. Jiya, સૌથી પહેલા વેરી બિગ કંગ્રેચ્યુલેશન્સ અગેન. અને આ જે પર્સન્ટાઇલ આવ્યા છે, પહેલા તો એનાથી કેટલા ખુશ છો અને શું એક્સપેક્ટેડ હતું? જે પ્રકારે પરીક્ષા આપી હતી ત્યારે જ ખબર પડી ગઈ હતી કે આ રિઝલ્ટ આવી જશે?
હા, જ્યારે એક્ઝામ આપી હતી તો મતલબ થોડુંક એવું હતું કે it's like જે રીતે મેં છોડ્યા હતા યા અમુક સિલી મિસ્ટેક્સ કરી હતી જે મને પછી રિયલાઇઝ થઈ ગઈ હતી, તો એના હિસાબથી આ અરાઉન્ડ આવું જ મારું એક્સપેક્ટેશન્સ હતી.
કેટલી મહેનત કરી હતી? હવે જે રીતે પરિણામ અત્યારે આવ્યું છે 99.98, એટલે બહુ જ એવું કહી શકાય કે મહેનત કર્યા પછી આ પ્રકારનું પરિણામ હોય. કેટલી મહેનત કરી હતી જીયા?
મહેનત તો નોર્મલી મતલબ જે પણ બધા સ્ટુડન્ટ્સ હોય છે જેઈ માટે અપિયર જે થાય છે, એ લોકો, મતલબ મારું માનવું છે કે બહુ જ મહેનત તો કરે જ છે. તો એવી રીતના જ મતલબ મેં પણ કર્યું હતું, જે રીતે બધું નોટ્સ ને બધું રિવાઇઝ કરવાનું હોય કે પીવાયક્યુઝ કરવાના હોય, તો એ રીતે ભણવા પર ફૂલ ફોકસ કરીને.
જી, બિલકુલ. ખુશી સાથે વાત કરીશું. ખુશી ને પણ 99.98 પર્સન્ટાઇલ છે. Khushi, once again very big congratulations to you also. શું કહેશો, આ એક્સપેક્ટેડ હતું?
Thank you.
આ તમારા પણ જ્યારે એક્ઝામ્સ આપ્યા હશે તમે, ત્યારે તમને પણ અંદાજો આવી ગયો હતો કે આ જ રિઝલ્ટ આવશે?
हाँ, लाइक एग्जाम देने के बाद थोड़ा कॉन्फिडेंस था कि अच्छा गया है, लाइक ज़्यादा क्वेश्चंस छोड़े नहीं थे, तो उसके हिसाब से थोड़ा एक्सपेक्टेड तो था कि 270s और 80s के बीच में स्कोर आएगा, तो it was expected.
okay, exam Papers easy लगे थे खुशी आपको?
हाँ, what I was expecting उससे कंपैरेटिवली मुझे इजी लगे थे पेपर, तो that's a good thing.
कितनी मेहनत की थी खुशी, कितनी मेहनत की थी? क्योंकि JEE की जब बात हो तो बहुत पहले से प्रिपरेशन करते हैं लोग।
हाँ, मेहनत तो I think like most of the masters जैसे करते वैसे ही था। मैंने भी लाइक 11th से ही स्टार्ट किया था प्रिपरेशन, तो जैसे सब लोग करते हैं वैसे ही मेहनत तो की थी मैंने।
इंपॉर्टेंस पहले से ही समझ आ जाती है JEE की कि हाँ, इसकी जो तैयारियां हैं वो 11 से करनी पड़ेगी, जो बेसिक है वो पहले से समझना पड़ेगा। खुशी?
यस, वो तो डे वन से ही स्टार्ट हो गया था कि हर एक कॉन्सेप्ट लाइक क्लियर होने चाहिए और हर एक क्लास नोट्स पूरे 100% गो थ्रू हो जाने चाहिए and like everything should be like done till satisfaction.
Okay, Sahaj, શું કહેશો? સહજ, 99.58 પર્સન્ટાઇલ, તમને પણ ખૂબ ખૂબ અભિનંદન.
Thank you.
Paper કેવા લાગ્યા હતા સહજ? ઈઝી લાગ્યા હતા? પહેલાથી એક્સપેક્ટેડ હતું આ જ રીતે?
Yes, paper comparatively easy હતા લાસ્ટ યર કરતા.
લાસ્ટ યર ના જે પેપર્સ હતા અને પહેલાના પેપર સોલ્યુશન પહેલાથી કરેલું હતું?
એનાલિસિસ બધાનું કર્યું.
સહજ, કેવી રીતે તૈયારીઓ કરી હતી JEE તૈયારી? જે પ્રકારે ખુશી અને જીયા જણાવી રહ્યા છે, 11th સ્ટાન્ડર્ડથી એ લોકોએ પણ તૈયારી કરતી, મોસ્ટલી લોકો ત્યારથી શરૂ કરી દેતા હોય છે.
મેં બી 11th start કર્યું.
તમે પણ ત્યારથી શરૂ કર્યું?
યસ.
ઓકે, પુલકીજી, 11થી જ જે સ્ટુડન્ટ્સ છે એ લોકો તૈયારી કરતા હોય છે. આપણી સામે આ જે તારલાઓ છે, આપણે જોઈ શકીએ છીએ કે એ લોકો ટોપર્સ છે અને અત્યારે એ લોકોએ પણ કહ્યું કે બધા 11થી આની તૈયારીઓ કરતા હોય છે. ખાસ કરીને જો શિક્ષકોની વાત કરવામાં આવે તો એ લોકોની શું એડવાઇસ હોય છે કે સાથે સાથે કેવી રીતે આની તૈયારી કરવી જોઈએ?
ચોક્કસ, જે આ વિદ્યાર્થીઓએ જણાવ્યું એ પ્રમાણે જ કે જ્યારે તમારો ગોલ ફિક્સ છે કે મારે આ જગ્યાએ જવું છે, તો 11th સ્ટેન્ડર્ડથી જ તે પ્રિપેરેશન શરૂ કરી દેવી જોઈએ. અને from the first day of 11th જો તમે એના કોન્સેપ્ટ, પર્ટિક્યુલર ફંડામેન્ટલ્સ જો તમારા ક્લિયર હોય, તો આવી કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ ક્યારેય ટફ નથી હોતી. અને જેમ સહજે વાત કરી એ પ્રમાણે કે અમુક પેપર લાસ્ટ યર કરતા ઘણા સહેલા હતા, તો એ બેચ વાઇઝ ડિપેન્ડ છે કે અમુક બેચની અંદર અમુક પેપર એકદમ ઇઝી હોય છે, જ્યારે અમુક બેચની અંદર કોઈક વિદ્યાર્થીને અમુક સબ્જેક્ટ ટફ પણ લાગતા હોય છે. એટલે આવી બધી પરિસ્થિતિની અંદર જ્યારે વિદ્યાર્થી જો પ્રોપર વે મહેનત કરે, સારી રીતે એક ફોકસ માઇન્ડથી, એક ડિરેક્શન સાથે મહેનત કરે, તો એનું પરિણામ ચોક્કસ સારું આવતું હોય છે. અને જરૂરી નથી કે 11thમાં રિઝલ્ટ સારું છે કે 12thનું રિઝલ્ટ સારું છે, it means કે એનું પરિણામ ઓવરઓલ સારું હશે. જ્યારે એણે એક એક વસ્તુને ફૂલ્લી થરો જ્યારે એનો માઇન્ડ એપ્લાય કર્યું હશે એ વસ્તુ સમજવા માટે, તો ચોક્કસ એ પરિણામ એમનું ખૂબ જ સારું આવ્યું હશે. અને આ દરેક વિદ્યાર્થીઓ એનું પ્રૂફ છે કે જેની અંદર એ લોકો પોતે જ સ્વીકારે છે કે અમે ફર્સ્ટ ડે થી જ મહેનત કરી હતી. દરેક વસ્તુ, કોઈ પણ સબ્જેક્ટ હોય, પછી મેથ્સ હોય, ફિઝિક્સ હોય કે કેમિસ્ટ્રી હોય, એના દરેકે દરેક કોન્સેપ્ટ પ્રોપરલી સમજ્યા, જેને કારણે આ પરિણામ એ લોકો મેળવી શક્યા છે. એટલે કોન્સેપ્ટ સમજવો બહુ જ જરૂરી છે. અને જે વિદ્યાર્થીઓ હજી કદાચ કટ ઓફથી ઉપર નથી આવી શક્યા, એ વિદ્યાર્થીઓ માટે હું ચોક્કસ કહીશ કે કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. હજી તમારે કોશિશ કરવાની છે. 99.98 એ કોઈ ખરાબ પરિણામ નથી, ખૂબ જ સારું પરિણામ છે. પણ તેમ છતાંય 99.99 PR આવે એ પ્રમાણેની પ્રિપેરેશન કરો અને હજી સારું પરિણામ તમારું આવે, જેથી જે તમારી મનગમતી બ્રાન્ચ છે, મનગમતી પ્રીમિયર ઇન્સ્ટિટ્યૂટ છે, એની અંદર તમને એડમિશન બહુ ઇઝીલી મળી જાય. સાથે સાથે જેડબલઈ એડવાન્સ પણ તમારે આપવાની.
જી બિલકુલ. આપણે ગુજરાતની કોઈ દિશા ધર્મેશ કુમાર છે પુલકિત, જે 99.99 પર્સન્ટેજ સાથે તેણે ટોપ કર્યું છે.
Very good. એટલે આવા વિદ્યાર્થીઓ પણ છે જે લોકો હજી સારું પરિણામ 99.99, એટલે એના માટે ઓપોર્ચ્યુનિટીઝ ઘણી બધી વધી જાય છે. હજી એડવાન્સ આપશે, એડવાન્સ આપ્યા પછી એ વિદ્યાર્થીઓ, આ વિદ્યાર્થીઓનું હું ચોક્કસ કહીશ કે જેડબલઈ મેઇનનું પરિણામ સારું છે, પણ હજી તમારે જેડબલઈ એડવાન્સ પણ આપવાની છે અને જેડબલઈ એડવાન્સના બેઝ ઉપર તમને આઈઆઈટીઝ, એનઆઈટીઝ ની અંદર તમારો ઓપ્શન્સ ઘણા બધા ખુલવાના છે. તો એની પણ હવે તૈયારીઓ તમે શરૂ કરી દેજો. ચોક્કસ હજી બોર્ડની એક્ઝામ બાકી છે, તો બોર્ડની એક્ઝામ અને જેડબલઈ એડવાન્સ એની જો તમે સારી રીતે પ્રિપેરેશન કરશો, અને મારું એવું ચોક્કસ માનવું છે કે જે પેલા સચિન તેંડુલકર જેવું છે કે સચિન તેંડુલકર કોઈ પણ પેલાની અંદર ફિટ થવાનો જ હતો, એ બોલર બનવા ગયો હતો, પણ સારામાં સારો ડેનિસ લિલી કેમ્પમાં ગયા પછી એ રિજેક્ટ થયો અને ક્રિકેટની અંદર અત્યારે શું છે એ આપણે સૌ જાણીએ છીએ. તો તમે બધા બોર્ન જીનિયસ છો, તમારામાં જે સ્કિલ છે એને પૂરેપૂરી બહાર લાવો અને એડવાન્સની અંદર પણ આવું જ સારું પરિણામ મેળવો એવી શુભેચ્છાઓ.
जी बिल्कुल। तो खुशी, एडवांस की बात तो करेंगे, लेकिन पहले यहाँ पे जो अभी रिजल्ट आया है उसमें जैसा कि मैथ्स का मार्क्स है, सबसे पहले उसका डिस्कशन करेंगे। मैथ्स में 90 मार्क्स। मैथ्स काफी लोगों को टफ लगता है, लेकिन आपके जो मार्क्स हैं 100 आउट ऑफ 90 आपके मतलब मार्क्स आए हैं। कैसे प्रिपरेशन की थी मैथ्स को लेके, और मैथ्स को लेके अगर आपको टिप्स देनी हो जिन लोगों को मैथ्स बहुत ज्यादा टफ लगता है, एक हाउ है मैथ्स का पहले से ही, काफी ऐसे स्टूडेंट्स होते हैं जो स्कोर तो कर लेते हैं लेकिन मैथ्स में कई बार पीछे रह जाते हैं, लेकिन आपके जो 90 मार्क्स आए हैं कैसे आए हैं, क्या टिप्स देना चाहेंगे मैथ्स के लिए?
अच्छा, I think the first credit goes to my teachers, क्योंकि I think मुझे मैथ्स के जो टीचर्स मिले वो बहुत अच्छे थे। उन्होंने जिस जिस एंथुजियाज्म से मुझे मैथ्स पढ़ाया, उसकी वजह से I think इसलिए इतने अच्छा लाइक रिजल्ट आया मेरा। एंड then मैंने खुद ने भी मुझे मैथ्स में मतलब हमेशा इंटरेस्ट था, फिर बट 11th and 12th का maths is very different from यहाँ पे आके काफ़ी 11th 12th में मुझे काफ़ी चेंज लगा था, बट then consistently practice करना एंड रेफरेंस बुक्स लगाना एंड क्लास में प्रोएक्टिव रहना फर्स्टली, कि लाइक सर जो जो सम्स करा रहे हैं वो सबको not only just solving them but getting used to कि इस पर्टिकुलर सम को कैसे सॉल्व करते हैं, इस पर्टिकुलर सम को कैसे करते हैं। ऐसी थोड़ी बहुत ट्रिक्स, थोड़ी बहुत ऐसे you should get an intuition कि इस टाइप के क्वेश्चंस को इसी अप्रोच से सॉल्व करता है और इस टाइप को इससे अप्रोच से सॉल्व करता है।
Okay.
Building that basic problem solving skill और वो सब I think important.
Problem solving की जो एक बोलते हैं ना कि ट्रिक्स होती हैं वो आनी चाहिए, तुरंत समझ में आना चाहिए, फॉर्मूलाज याद आने चाहिए। जिया, મેથ્સ વિશે વાત કરીએ, 86 માર્ક્સ છે, તમે શું કહેવા માંગશો મેથ્સ માટે? ફોર્મ્યુલાઝની વાત કરીએ તો ઘણા બધા ફોર્મ્યુલાઝ હોય છે, આપણે તરત જેવી રીતે પ્રોબ્લેમને જોઈએ એવું આપણને સોલ્યુશન તરત યાદ આવે, આપણે કન્ફ્યુઝ ના થઈએ, એની માટે શું ટિપ્સ છે આપની?
ફોર્મ્યુલા અને મેથ્સ માટે એવું છે કે તમે જેટલી વધારે પ્રેક્ટિસ કરશો, જેટલું વધારે એને ક્વિક કરવાની કોશિશ કરશો, એસ્પેશિયલી જેઈમાં, તો એ તમને બેનિફિશિયલ રહેશે જ. અને પ્રેક્ટિસ કરવાથી ફોર્મ્યુલાઝ તમે એકવાર રીડ કરી લીધા ફાઇન, બટ એને તમે ત્રણ ચાર વાર અપ્લાય કરશો તો એ તમને વધારે સારી રીતે યાદ રહેશે.
ઓકે, સહજ, તમારું શું માનવું છે મેથ્સમાં? સહજના 82 માર્ક્સ આવ્યા છે, એ પણ ખૂબ જ સરસ માર્ક્સ છે. શું કહેવા માંગશો? મેથ્સનું એક હાવ હોય છે લોકોના મનમાં, પણ કઈ રીતે મેથ્સને આપણે ઇઝી બનાવી શકીએ છીએ?
મેથ્સમાં પ્રેક્ટિસની બહુ જરૂર પડે. પ્રેક્ટિસ વગર મેથ્સ ન થાય અને મેથ્સમાં તમારે કોન્સ્ટન્ટ રિવિઝન બી કરવું પડે કે આ સમ આ રીતે કરવાનો, એટલે તમારે થોડું રિવાઇઝ કરતા રહેવું.
સૌથી વધારે આપણે ન્યુમેરિકલ્સની વાત કરીએ, પ્રોબ્લેમ સોલ્વિંગની વાત કરીએ, તો ફોર્મ્યુલાઝ યાદ રાખવા માટે સહજ તમે શું કર્યું હતું કે જેથી કરીને આટલું સારું પરિણામ આવી શકે?
શોર્ટ નોટ્સ બનાવવાની અને શોર્ટ નોટ્સને રિવાઇઝ કરતા રહેવાનું જરા બી ટાઈમ મળે તો.
Okay, now come to the physics. Khushi, 100 out of 100, આનાથી વધારે કંઈ હોતું જ નથી. એટલે 100 આઉટ ઓફ 100 એટલે કેટલી મોટી વાત કહી શકાય, આપણે બધા જ સમજી શકીએ છીએ. શું ફિઝિક્સ બહુ જ સારી રીતે આપણે કહી શકીએ છીએ કે બધા જ ફોર્મ્યુલાઝ યાદ છે, ન્યુમેરિકલ્સ પણ આવડતા હતા, બેઝિક કન્સેપ્ટ બધું જ ક્લિયર હતું ખુશી, અને એની સાથે પેપર બી ઈઝી લાગ્યું એવું કહી શકાય.
हाँ, वो तो था ही पेपर तो I think physics का ही मेरे को सबसे
गुजराती में आपको शायद समझ आया होगा।
हाँ, नहीं, आ गया, आ गया।
ओके, हाँ।
हाँ, like physics is my favourite subject actually out of all those three. तो उसमें मेरे को फुल आ गया, तो I am really glad about that. और कॉन्सेप्ट्स एंड फॉर्मूला का तो हाँ, कॉन्सेप्ट्स वही डे वन से कॉन्सेप्ट्स की क्लैरिटी फुल होनी चाहिए थी, तो वो मेरी थी। ऐसे लाइक क्लास में भी कुछ सर समझा रहे होते थे तो I always like raise up my hand and ask कि ऐसा क्यों होता है, ये क्यों है। और कॉन्सेप्चुअल क्लैरिटी वो बहुत ज़रूरी थी, मेरे को पता था बहुत ज़रूरी है, इसलिए वो मैं इंश्योर करती थी कि वो मेरी क्लियर हो, कॉन्सेप्ट्स एंड एवरीथिंग।
हाँ, लेकिन डायग्राम्स, न्यूमेरिकल्स, फिजिक्स में काफी कुछ कंफ्यूजिंग होता है।
वो कंफ्यूजिंग नहीं लगेगा एज लॉन्ग एज अगर तुमने प्रॉपर समझा होगा कि एग्जैक्टली हो क्या रहा है, how do things work and how is everything going on, तो उससे तुम्हें अपना आप क्लियर हो जाएगा। एंड स्पेशली अगर ये सब क्लियर है तो फॉर्मूले याद रखने हार्ड नहीं होते, तो तुम खुद ऐसे मन में डिराइव भी कर लेते हो बहुत सारे फॉर्मूले, एंड न्यूमेरिकल्स भी फिर प्रैक्टिस के साथ अपने आप हो जाता है अच्छे से।
ઓકે, જીયા, તમારું શું માનવું છે? 100 આઉટ ઓફ 100 ફિઝિક્સમાં જીયાના પણ આવ્યા છે. સૌથી વધારે એવી કઈ વાત હતી કે જેના કારણે આપણે કહી શકીએ છીએ ફિઝિક્સમાં 100 આઉટ ઓફ 100 આપણે મેળવી શકીએ? જીયા.
ફિઝિક્સમાં એક તો જે રીતે ખુશીએ કીધું કે પ્રેક્ટિસ કરવાની, અને ફિઝિક્સ માટે હજી એક વસ્તુ છે કે તમારી જે કન્સેપ્ટ ક્લેરિટી છે એ તમારી થિયોરી અગર સ્ટ્રોંગ હશે, because ફિઝિક્સમાં તમને બંને બેલેન્સ કરવું પડે છે, numericals as well as theory, તો એનું એક પરફેક્ટ કોમ્બિનેશન તમારે મેન્ટેન હંમેશા કરીને રાખવું જોઈએ. એન્ડ મોર ઓવર તમારા ડાઉટ્સ છે એ અગર તમે સરખી રીતે ક્લિયર કરો છો સરને, એવું હોય તો હું ઘણીવાર એવું કરતી હતી કે સર, આવું કેમ નહીં, મેં આવું વિચાર્યું તો આમાં શું રોંગ છે? અને પછી મને એક્સપ્લેન કરતા હતા, તો એમાં મને એવી રીતે ખબર પડી કે હું આ વિચાર છું એ કેમ રોંગ છે અને મને એક સારી ડિરેક્શન મળી. તો I think એ વધારે ઇમ્પોર્ટન્ટ છે કે તમે બેલેન્સ કરો theory, numericals as well as તમારા ડાઉટ્સ ક્લિયર કરો.
પ્રેક્ટિકલ કેટલું જરૂરી છે જી? આપણે જે પ્રેક્ટિકલ ફિઝિક્સમાં કરતા હોઈએ છીએ એનાથી કેટલા કન્સેપ્ટ ક્લિયર થાય છે?
એ બહુ જ મને ઇમ્પોર્ટન્ટ લાગે છે, because જ્યારે તમે, physics is actually about the practical world, તો તમે પ્રેક્ટિકલ કરશો તો તમને, જ્યારે તમે તમારી આંખોની સામે વસ્તુ થતા જોશો ને, તો તમને વધારે જ ખબર પડવાની છે એના બારે.
ઓકે, સહજ, તમારું શું માનવું છે? સહજના પણ ફિઝિક્સમાં સારા માર્ક્સ છે, 80. ફિઝિક્સ માટે તમારી શું એડવાઇસ છે બીજા સ્ટુડન્ટ્સના?
માટે પહેલી એડવાઇસ છે કે ધ્યાનથી લેક્ચર સાંભળવાના, કારણ કે તમારે કોન્સેપ્ટ ક્લેરિટી હોવી જોઈએ ફિઝિક્સમાં. ડીપ અન્ડરસ્ટેન્ડિંગ હોવી જોઈએ કે ફંડામેન્ટલ શું છે ફિઝિક્સમાં.
તો તમે આગળ ન્યુમેરિકલ્સમાં પ્રોબ્લેમ ન આવે.
ઓકે, તમે કેવી રીતે પ્રેક્ટિસ કરતા હતા ફિઝિક્સ માટે, સહજ?
હું પહેલા બધી થિયરી વાંચી લેતો અને પછી ટાઈમ મેનરમાં પ્રીવિયસ યર ક્વેશ્ચન અને જે સર ક્વેશ્ચન હતા એ સોલ્વ કરતો.
પ્રેક્ટિકલ માટે શું કહેશો, સહજ?
ફિઝિક્સ પ્યોરલી પ્રેક્ટિકલ છે. જે બી વસ્તુ તમે ફિઝિક્સમાં ભણશો એ રિયલ લાઈફમાં એપ્લિકેશન્સ છે એના, so it is really useful to understand.
Okay, ચલો હવે કેમિસ્ટ્રીની વાત કરીએ ત્યારે સૌથી પહેલા જીયા અને સવાલ કરીશું. 96 માર્ક્સ છે જીયા, કેમિસ્ટ્રીમાં 96 માર્ક્સ બહુ ટફ કહેવાય, કારણ કે એમાં તો થિયરી પણ હોય, પ્રેક્ટિકલ પણ હોય, ફોર્મ્યુલાઝ પણ હોય. શું કહેશો, ખાસ કેમિસ્ટ્રીમાં આટલા સારા માર્ક્સ કેવી રીતે મેળવ્યા છે?
કેમેસ્ટ્રીમાં એકચ્યુઅલી અગર હું મારું પર્સનલ કહું તો મને એટલું નહોતું ગમતું કેમેસ્ટ્રી, પણ પછી એ વસ્તુ મને રિયલાઇઝ થઈ કે અગર મને ઓવરઓલમાં સ્કોર કરવું હશે તો કેમેસ્ટ્રી કરવું પડશે એન્ડ it's really, એટલે પછી મેં કેમેસ્ટ્રી માટે specially NCERT is very important and then your class notes.
હમ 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 hmm
તો એ વસ્તુને તમે જેટલી વાર મલ્ટિપલ ટાઈમ્સ રિવાઇઝ કરશો તો એ એટલું જ તમને સારું યાદ રહેતું રહેશે, because generally કેમેસ્ટ્રીમાં એ જ પ્રોબ્લેમ હોય છે કે યાદ નથી રહેતું.
ઓકે. એક્ઝેક્ટલી.
એ ફિઝિકલના ન્યુમેરિકલ્સ એન્ડ ઓલ એ તો એવી રીતે જ છે, સોલ્વિંગથી કે કન્સેપ્ટ ક્લેરિટી હોય તો એનાથી થઈ જશે.
ઓકે, સહજ, તમારું 95 marks આવ્યા છે સહજના પણ.
Multiple revisions is the key.
કેમિસ્ટ્રી માટે આપની શું એડવાઇસ છે?
કેમિસ્ટ્રીમાં ત્રણ સેક્શન્સ હોય, ફિઝિકલ, ઇનઓર્ગેનિક અને ઓર્ગેનિક. ફિઝિકલ માટે તમારે પ્રોબ્લેમ સોલ્વિંગ અને ફોર્મ્યુલા રિવિઝન સારું હોવું જોઈએ. ઇનઓર્ગેનિક માટે તમારી એનસીઆરટી કી હોવી જોઈએ. જેટલું થાય એટલી વાર રિવાઇઝ કરવી પડે એનસીઆરટી અને એને હાઇલાઇટ કરવી પડે. અને ઓર્ગેનિક માટે તમારે ડિટેલમાં ભણવું પડે કે મેકેનિઝમ શું છે, તો તમે ઇઝીલી કરી શકશો.
ક્યાંય પણ કંઈ પણ પૂછાય તો આપણને કન્ફ્યુઝન ના થાય એવી રીતે આપણે પ્રિપરેશન કરવી જરૂરી છે.
યસ.
ઓકે, ખુશી, શું કહેશો? 91 માર્ક્સ આવ્યા છે કેમિસ્ટ્રીમાં, प्रैक्टिकल, फॉर्मूलाज और इन सभी के लिए आपकी क्या एडवाइस है केमिस्ट्री के लिए?
हाँ, मेरा भी सेम, फिजिकल में मेनली it's formula, तो फॉर्मूला बेस्ड तुम्हें सारे कंसेप्ट पता है और फॉर्मूला सारे आते हैं तो you can do it. और इनऑर्गेनिक में मेरे को भी प्रॉब्लम होती थी।
इंपॉर्टेंट लगी आपको भी?
हाँ, इनऑर्गेनिक के लिए स्पेशली एनसीईआरटी बहुत इंपॉर्टेंट थी। मैंने वो दो बार पढ़ी थी पूरी, क्योंकि जेईई मेन में स्पेशली सब एनसीईआरटी से लाइन बाय लाइन क्वेश्चंस आते थे इनऑर्गेनिक के, तो that is very important NCERT.
Okay, last paper solution कितना हेल्पफुल रहता है, खुशी?
सॉरी, वो काफ़ी हेल्पफुल तो रहता है। लाइक तुम एक साल पहले के सारे शिफ्ट्स का एक बार पेपर अटेम्प्ट कर लो तो that be very helpful, क्योंकि तुम्हें आइडिया लग जाता है कि किस टाइप के क्वेश्चंस आ रहे हैं, कहाँ से ज़्यादा वेटेज है, और टेंटेटिव आइडिया आ जाता है कि तुम क्या स्कोर कर सकते हो और कहाँ पे तुम्हें इम्प्रूव करना है।
જી, ઓકે પુલકિતજી, એમ તો ફિઝિક્સ એક્સપર્ટ છો એટલે ફિઝિક્સ માટે સ્પેશિયલી એડવાઇસ આપજો અને આફ્ટર that chemistry અને ફિઝિક્સ, આ બધા સબ્જેક્ટ્સની આપણે જે રીતે વાત કરી કે શું કહેશો આ સબ્જેક્ટ વાઇઝ સબ્જેક્ટ, જો કોઈ પણ સબ્જેક્ટ માટે તમને હાવ હોય, જો તમને વધારે એવું લાગતું હોય કે આ મને વધારે ટફ લાગે છે, તો એની માટે કેવી રીતે વિચારવું જોઈએ અને ખાસ કરીને ફિઝિક્સ માટે પણ આપની શું એડવાઇસ?
ચોક્કસ, આ વિદ્યાર્થીઓના ફિઝિક્સમાં માર્ક તો બહુ જ સરસ છે અને માટે જ હું કાયમ કહેતો હોઉં છું, બી એ ડાયોડ, એ વિદ્યાર્થીઓ તરત સમજી જશે. Be a diode to remove negative thinking, be a resistor to drop bad habits, be a capacitor to store good thoughts, be a transistor to amplify your character, because जीना इसी का नाम है. ઇસી મીન્સ ઇલેક્ટ્રોનિક્સની વાત કરું છું.
જી.
સો મિત્રો, ફિઝિક્સ આ સબ્જેક્ટ છે, એકદમ સરળ છે. જે લોકોને, જે આ મિત્રોએ વાત કરી કે ઘણા બધા વિદ્યાર્થીઓને ફિઝિક્સ સબ્જેક્ટ બહુ ટફ લાગતો હોય છે, પણ જે લોકોએ વિદ્યાર્થી મિત્રો વાત કરે છે કે જો તમે એને સમજી લો, કોન્સેપ્ટ સમજી લો, થિયરી બરાબર સમજી લો, તો ફિઝિક્સ જેવો સહેલો એક પણ સબ્જેક્ટ નથી જેમાં તમે સારામાં સારો સ્કોર કવર કરી શકો છો. અને ફિઝિક્સ એ બેઝિક ફંડામેન્ટલ જ છે. To understand the nature is known as a physics. તો આપણે નેચરને જેટલું સરળતાથી સમજીશું, એ જ વસ્તુ આપણને સહેલાઈથી સમજવામાં મદદ થશે. કેમેસ્ટ્રી અને મેથ્સની વાત કરીએ તો મેથ્સ સબ્જેક્ટ એવો છે જે ફિઝિક્સની સાથે ઘણો બધો રિલેશન રાખે છે, કારણ કે ડેરિવેશન છે, ઇન્ટિગ્રેશન છે, આ બધી મેથેમેટિકલ જે ઇક્વેશન્સ છે, ઘણું બધું ફિઝિક્સમાં એપ્લિકેશન બેઝ તો છે જ નહીં. તો મેથ્સ અને ફિઝિક્સના જેના સ્કોર થાય છે એ લોકો સારો સ્કોર જેડબલઈમાં કરે જ છે. અને કેમેસ્ટ્રી સબ્જેક્ટ થોડોક ડિસ્ક્રિપ્ટિવ છે, જેની અંદર અમુક ટોપિક ઇનઓર્ગેનિક, ઓર્ગેનિક બધા ટાઈપના આવતા હોય છે. તો એ પણ ફંડામેન્ટલ જો તમે સમજી લો તો એક પણ સબ્જેક્ટમાં, એક પણ કોમ્પિટિટિવ એક્ઝામમાં ક્યારેય મુશ્કેલી પડતી નથી.
જી, બિલકુલ. એટલે આ એક એડવાઇસ છે જે બધા સ્ટુડન્ટ્સને તો કામ લાગશે. એની સાથે સાથે આપણે કહી શકીએ છીએ કે આ સહજ, જીયા, ખુશી જે જેડબલઈ એડવાન્સની પણ પ્રિપરેશન કરશે, બોર્ડ એક્ઝામ્સની પણ તૈયારીઓ કરશે, ચોક્કસપણે જે પ્રકારે લોકો અહીંયા તૈયારી કરી છે અને અત્યારે જે પુલકિતભાઈ એડવાઇસ આપી એ લોકોને પણ કામ લાગશે ને એવી રીતે એ લોકો તૈયારી કરે ને એમાં પણ એટલો જ સારો સ્કોર મેળવ્યો અને ફરી એક વખત એમને આ પ્લેટફોર્મ પર હું ઇન્વાઇટ કરું એવી આશા રાખું છું. અને સમય અહીંયા સમાપ્ત થાય છે. ખુશી, જીયા, સહજ, Once again, a very big congratulations and all the best for the future. પુલકિતભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much for
Thank you.
Current ટોપિકમાં વાત કરી છે જેડબલઈના જે ટોપર્સ છે, મેન્સ પ્રથમ સેશનનું જે પરિણામ આવ્યું છે એના જે ટોપર્સ છે, જેમણે 90 પર્સન્ટાઇલ મેળવ્યા છે અને જે રીતે ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને મેથ્સમાં એમ લોકોએ જે માર્ક્સ મેળવ્યા છે, કેવી રીતે આપ પણ મેળવી શકો છો, કેવી રીતે આપ પણ મહેનત કરી શકો છો, કેવા પ્રકારની મહેનત કરવાથી આ પ્રકારના પર્સન્ટાઇલ આવી શકે છે અને ત્યારબાદ આપ ટોપ ઇન્સ્ટિટ્યૂટમાં કઈ રીતે એડમિશન મેળવી શકો છો તેના વિશે આપને જણાવવાનો પ્રયાસ કર્યો છે. અત્યારે કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.